નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા નગરપાલિકાની સામાન્ય સભા મળી. વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી. પાદરા નગરપાલિકાની સામાન્ય સભા સભાખંડમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષની અધ્યક્ષતામાં મળી. નગરપાલિકાની મળેલી સામાન્ય સભા એજન્ડા પરના કામોને મંજૂર કરવામાં આવ્યા. પાદરા નગરના અનેક વિકાસલક્ષી કામોને મંજૂર કરવામાં આવ્યા, જેમાં નગરમાં આવેલા સોસાયટીઓમાં પેવર બ્લોક અને આરસીસી રોડ સહિતના વિકાસ કામોને મંજૂર કરાયા. ગોવિંદપુરા તળાવના બ્યુટિફિકેશનની મંજૂરી પણ મળી હોવાનું જણાવ્યું.
સૌથી પહેલાં નગરજનોને દિવાળીની શુભકામના, નવું વર્ષ સારું જાય એવી પ્રભુને પ્રાર્થના. અને આજની આ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં જ્યારે પાદરા નગરપાલિકાની ટીમ ચૈતન્યસિંહ ઝાલા બાપુ એમએલએના નિગરાની હેઠળ જ્યારે આ ટીમ કામ કરતી હોય ત્યારે 1થી 30 મુદ્દા જે એજન્ડાના હતા એ આજે મંજૂર સર્વાનુમતે કર્યા છે અને 7 મુદ્દા જે ચેર પરના હતા એ પણ સર્વાનુમતે આજે મંજૂર થયા છે. અને દિવાળી બાદ 39 સોસાયટીમાં જે પેવર બ્લોક અને આરસીસી રોડનું કામ, એનું ટેન્ડર સંપૂર્ણપણે પૂરું થઈ ગયું છે. એ કામ ટૂંક જ સમયમાં ચાલુ થશે. છિપ્પાલ અંબાજી મંદિરથી કે સામળકુવા સુધીનો આરસીસી રોડ, ઘાયત શારદા સ્કૂલ જે વરસાદી કાસ છે એ 1.5 કરોડના ખર્ચે અને ગોવિંદપુરા તળાવ જે મંજૂરી હેઠળ હતું એ આપણને મંજૂરી મળી ગઈ છે 8 કરોડ રૂપિયાના ખર્ચે. એ પણ વિકાસના કામ આજે સર્વાનુમતે મંજૂર કર્યા છે.
આપણે જે અત્યારે ગટર નાખવાનું ચાલે છે વોર્ડ નંબર 3માં, એ લાઈન પર પછી રોડ બનાવવાનું કઈ?
હા. એ લાઈન પર પ્રોવિઝન લીધું છે. 35 લાખ રૂપિયાના ખર્ચે ગટર નખાય છે અને ત્યારબાદ થોડું પાણી બાણી નાખી અને એની ઉપર આરસીસી રોડ તરત જ બનાવવામાં આવશે.